આ જાવું દડે રમવા, બધાને તોડે નાખું. સગા ફોર હત્તા અઠ્ઠા તોડે ફોડે ને ધોઈ નાખવા. આજ સચિન નો બેટ લઈને આવ્યો છે. આજ સગા ફોરું જ જાય. આજ સામી ટીમ ને તોડે નાખું, એટલા સગા મારું, હત્તા અઠ્ઠા જ જાય આજ. સિંગલ બિંગલ તો આજ આપણે લેવાના જ નહીં, સગા ફોર જ છે. સામી ગીમી એવી ટીમ આવે ને, એક ઓવરમાં છ સગા, બીજી ઓવરમાં છ સગા, નો બોલ જાય, સગા જાય, હત્તા અઠ્ઠા રાત લાગે. લાંબો સગો જાય એટલે 10 રન. રે હવે મેદાન પર હાલતો થાવ.
મારું દીકરું એ કઈ વાત થતી નથી. આમ હતો ઉનાળો, બપોરા પાણી કરીને હૂતો, હુઈને જાગ્યો કાન બાજુ સોમાં હું આમ બાજુ 4 મહિના હું આવી ગયું, શું કઈ ખબર પડે નહીં. બોલ લે, આમ તો જો ભગવાન ભૂલી ગયો. બપોરે ખાઈ પીને હૂતો તે આમ ગરમીનું રહેવાતું નતું, અને હવે અત્યારે તો આમ જાગ્યો ને 3 વાગ્યે, કાં બાજુ સોમાં હું કડાકા ભડાકા, ક્યાંય રહેવાય નહીં. આમ તો જો, અને સાંજે હુવો તો શિયાળો. કરવું શું બાજુ ટાઈમે જાતો નથી, એ કઈ વાત થતી નથી. લે તો હવે આમ ગામમાં આટો મારું, ટાઈમ જાતો નથી, આ મારે કરવું શું? ગામમાં આમ આટો મારું. લે કા નતું ગાયા?
કા
આ શું બધું છે?
દડે રમવા જાવું ત્યારે.
નો હોય ભલામણા, મારી જુવાનીમાં હું દડે રમતો હતો ને, દહડા પંદરિયા એવા ઠોકતો હતો.
હા, ખોટું હું ફાંકા મારે છે અહીંયા.
લે તને શું ખબર,
દહડા ને પંદરિયા કેમ થાય તને ખબર? કેમ જાય તને આવડે?
આવા બેટ ભાંગી નાખતો, દહડા ને પંદરિયા ઠોકતો.
ઈ ધોકા હશે, બેટ નહીં, ધોકા લીમડા ધોકો હશે.
ધોકા નહીં આવા. હું હાલ આપણે તો નાખી ટીમ, હમણાં ખબર.
વિયાય આમ મેદાન માર.
હું હા તે આવી જાય. કેટલે કેટલે ની
તું કે એટલે એટલે નહીં.
નાખી 1-1 લાખ ની તે
એટલે હા તો હાલ એટલે રાખી દેવી.
હમણાં ખબર. દહડા ને પંદરિયા ઠોકું તઈ તને ખબર પડશે. તોડે નાખું તને.
હા તો વિયાય હામો હાલ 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 મેદાન પર હાલતો થાય.
હાલ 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 તો જાય.
હાલ હાલ
તો તું તારા માણસો ને બોલાય, હું મારા માણસો ને બોલાવું.
હું હાલ હું મારા માણસને બોલાવી લઉં.
હા તે બોલાય, ખાયે ખા બોલાય.
કાયમ ઘા આવી જાય.
બસ આ તારી ખબર જોઈજે. લે
આ તારી ખબર વગર પાણી ધોઈ ન નાખું મને કીજે.
હા તો ઈ કોણ ધોવાય છે કોને ખબર છે?
એ તો શરૂ થાય પછી ખબર પડે, એકાદ બે ઓવર જાય પછી ખબર પડે ને.
હા તે બોલાય હાલ તાર માણસો ને. હું એમ જ કહું છું, હાલ બોલાય ખાયે ખા તાર માણસો ને. હાલ જો મારો માણસ આવી ગયો.
ઓય મારો માણસ આવી ગયો.
હા કા
હવે ટોસ ઉડાડો નાખી ફૂલ તૈયારી
ફૂલ છે ને ફૂલ તૈયારીમાં. આમ જો હા હમણાં એ ખબર પડશે, ફાડે નાખશે ધડા.
દડા ખોઈ નાખે દડા. હવે ટોસ ઉડાડ નાખી.
હા તે ઉડાડી.
આ સાપા, આ કાંટા, આ કાંટા, આ ઉડાડું છું.
હા કાંટા મારા ઉડાય કાંટા. હાલ
જો મારા સાપા માંગ્યા જો આવી ગયા.
કા?
આવી ગયા સાપા મેં માંગ્યા હતી, તો મારે બેટિંગ કરવાનું છે.
હા, તો તું બેટિંગ કરી, હું આ હાલો ફિલ્ડિંગમાં.
હાલ જવા દે.
હાલ છે.
એ ઉભો રે.
હવ.
અમ્પાયર કોણ?
અમ્પાયર મજો કોઈ ખારો ગોતવો જોઈશે, નહીં તારા ગામનો ને મારા ગામનો નહીં.
હા, બસ ઈ રે.
હે?
પાડોશી ગામનો લઈ.
જો બોલ્યો એટલે બોલાય બોલાય.
એ આ માત્રા.
બોલો બોલો દાદા.
તારે અમ્પાયર કરવાનું છે આજ.
તે વાંધો નહીં, એમાં શું ને.
હા, તો આ ઉભો રે ચાલ.
પાછું એકયનું ખોટું નહીં કરવાનું.
ખોટું ન કરવું.
ગદ્દારી નહીં કરવાની એકેય ટીમમાં.
ગદ્દારી જરીય નહીં.
હા, બસ એમ.
બસ.
રેડ હાલ.
હાલો, વાંધો નહીં.
હાલો જો દીપા, દડો તારી પાસે આવે ને એટલે આમ ફરે જાય, દડો ધાવા ન દેતો.
હા, ચાલ જાવે દે તું.
બસ ભયો ના ભણે કરું શું ઘા.
આવા દે. આયા ટપ્પો પાડજે પાછો.
કર ઘા.
હાલ એક દડો.
ચોખ્ખો.
સમજો, દડો હું ઘા કરું ને એટલે બોલ્યા આઉટ આપી દેવાનો.
નહીં હો, એ ઘૂંસ નહીં, એવું હું ન કરું.
નહીં?
એવું નહીં હાલે કાંઈ.
એટલે પણ નકર હું હારી જાય.
ભલે હારે તો હાલ કર ઘા.
આ બીજો અલ્યા મારા દીકરા અઠો માર્યો.
કા માર્યો નઠો? કેમ જોઈ? સગો.
હાલ ઓવર પૂરી આવશે, તારી પાસે બીજો બોલર
છે ને? હાલ હાલ, મારે બ્રહ્માસ્ત્ર મૂકવું જોઈશે, નકર નહીં આવું થાય. હમણાં ખબર. હાલ આવું કરી દે.
કર ઘા.
આવું છે, આવું છે. આંગળે ઊંચી કરીને આઉટ કેમ નો આપ્યો?
હું ક્યાં મેં આંગળા ઊંચી કરી? હું તો આંકડા મને ખબર આવતી એટલે મેં હાથ ઊંચો કર્યો.
તો મારે રિન્યુ લેવું છે. આઉટ છે.
નથી આવો.
અરે આઉટ જ છે.
પણ નથી આવો.
અરે ડબલ્યુ થયું તું.
ડબલ્યુ નથી થયું.
થયું તું.
નથી થયું.
તો તારું નહીં મારું નહીં, અમ્પાયર ને પૂછ.
અમ્પાયર જે કે આસુ.
બસ.
હું છે અમ્પાયર?
હે?
હું સાવટ છે કે નથી આવટ?
હું આ ગામનો નથી.